ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો બધા? મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં આપ સૌનું. અને આજના તો વાગ્યા છે બપોરના 12. આજે તો પ્રોગ્રામ છે સાંજે અને ગઈકાલે ટ્રાવેલિંગમાં એટલું થાક્યા હતા કે આજે બહુ લેટ ઉઠ્યા છીએ, એટલે ચા નાસ્તો કરી અને હવે જઈએ છીએ રેન્ટ પર ચોલી જે બુક કરાઈ છે લેવા માટે. તો જઈએ છીએ, કંઈક નાસ્તો બી કરવો છે. ચા નાસ્તો તો કર્યો છે, પણ થોડું લાઇટ લાઇટ કંઈક નાસ્તો કરવાની ઈચ્છા છે. શું કહેવું નયન? તો ચલો મળીએ આગળ. આજે તો છે રવિવાર, તો જો ખરા તાપમાં બી એટલો તડકો પડે છે ને ગરમી. તો સધીમાના મંદિર, આજ તો સધીમાનો રવિવાર. જય સધીમા. બહુ પબ્લિક છે સધીમાના મંદિર. નયન, આજની ગરમી કેવી છે?
સારી ગરમી.
સારી ગરમી કહેવાય, બહુ ખતરનાક ગરમી છે ભાઈ. હવે ભાઈ ટુ વ્હીલર લઈને ના આવું બપોરે. હું તારો શિયાળો જ સમજતી હતી, ઉનાળો આવી ગયો.
પ્રોગ્રામમાં જવાનું છે અને આ દેખો, હજી તો તૈયાર થવાનું છે. તૈયાર થઈ ગઈ કે નહીં? કેટલી વાર હે હજુ હવે?
બંગડી પહેરું એટલે.
હજુ બંગડીઓ પહેરવાનું બાકી. આ જો ભાઈ, રૂમની હાલત જો.
મને શરદીથી બહુ ગમતું નહીં હું કઈ તો.
તને ગમતું ના હોય તો હું શું કરું? મારે ટાઈમે પહોંચવાનું નહીં?
જલ્દી કર, જલ્દી કર, પોતે ઊંઘી જાય ને પછી મને ઉતાવળ કરે.
તારે ઉઠવું પડે ને વહેલું, પણ હું તો ઊંઘી જઉં તો. ચાલ ફટાફટ કરજે જલ્દી.
આટલું મૂકું ના ભાઈ, આઈને મારે જ કરવાનું હે.
હા, પણ જલ્દી કર.
તો મમ્મી નહીં નકર મારા બધું ટેન્શન જ નથી, બોલો.
ચાલો પછી. મમ્મી તો ઘેર હે, મમ્મી કો રોજ થોડું કરી આલે. ચાલો,
કે
અમે લોકો પ્રોગ્રામમાં નીકળી ગયા છીએ.
નહીં ને એટલી ઉતાવળ કરે, જો ચાંદલો ભૂલી ગયો, ગાડીમાં સીટ પર ચોંટાડેલો હશે ને ત્યાંથી લગાવવો પડશે.
આપણે ઓલવેઝ ઉતાવળ કરવાની પહેલેથી જ. તો સ્ટેજ ઉપર આવી ગયા છીએ. હજુ બંટી ખુરશી સેટ કરે છે.
ના, ચાલુ કરવાનો હતો ને.
કરી દઈએ ને ચાલુ હવે.
પાછળ જુઓ.
હાય. હા હા ભાઈ, જેન્ટ્સ તો માઇક આલ દેજો. સ્ટાર્ટ કરવાનું. રેડી? ચાલો.
મોતી પરોવાયા દિલના ખૂણે ખૂણે તારા દીવારે પ્રગટાયા. હે મન મોસાળા નોમના મોતી પરોવાયા, દિલના ખૂણે ખૂણે તારા દીવારે પ્રગટાયા. આનંદ મંગળ ટોણે કારણ તમે મારી જોડે, આનંદ મંગળ ટોણે કારણ તમે મારી જોડે, ધરતી અંબરથી રળીઓ મળી રે. તો પડી ગયો છે બ્રેક અને બ્રેકમાં ગરમ ગરમા ગરમ ભજીયા છે. ભજીયા ખાઈ છે નયન.
ભજીયા ખાઓ ભજીયા.
ક્યાં ગયા બીજા આપણે બાળકો? ક્યાં ગયા બાળકો?
બાળકો બધા.
બાળક તમે આગળ જાઓ, બોલાવજો. सूरज कब दूर गगन से, चंदा कब दूर किरण से, सूरज कब दूर गगन से, चंदा कब दूर किरण से, ये बंधन तो प्यार का बंधन है, जन्मों का संगम है, बंधन तो कभी अलविदा ना कहना। Bye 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 bye. તો પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે, રિટર્ન જઈએ છીએ ઘરે. મજા આવી ગઈ નહીં ને?
મસ્ત પ્રોગ્રામ રહ્યો, એક નંબર.
એટલા માટે તો બીજું લાઈવ કર્યું હતું, બીજી વાર લાઈવ કર્યું નહીં. તો ચલો, આજનો વ્લોગ આટલા સુધી જ. આવતીકાલે વહેલા વરઘોડામાં જવાનું છે છેક સુંઢિયા, વિસનગર જોડે, અમદાવાદથી સુંઢિયા જવાનું છે. તો કાલે ફરીથી એક નવા વ્લોગ સાથે મળીશું. અમારો વ્લોગ તમને ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.